કીબોર્ડમાં અક્ષર આડાઅવળી કેમ હોય છે? તેમજ આ દુનિયામાં પ્રાણીઓનો ગુંડો કોણ છે જે કોઈનાથી નથી ડરતો અને સાંઈબાબાનો રીયલ ફોટો કેવો છે? આ બધી જાણકારી માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. આ છે પ્રાણીઓની દુનિયાનો સાચો ગુંડો હની બેજર. આને દુનિયાની સૌથી નિર્ભય જાનવર કહેવામાં આવે છે, કારણ કે એ સાપ, સિંહ, હાયના, અહીં સુધી કે મધમાખીના છત્તા સામે પણ ડરતું નથી. નંબર 9. જેલીફિશ પાસે દિમાગ અને હૃદય હોતું નથી, છતાં એ સમુદ્રમાં હજારો વર્ષોથી જીવતું રહેલું હોય છે, જેને અદ્ભુત. નંબર 8. સાપની પાંપણો હોતી નથી, એટલે તે આંખો ખોલીને સૂઈ જાય છે અને આપણને લાગે છે કે હંમેશા જાગતો રહે છે. નંબર 7. મેન્ટિસના શરીરમાં ક્યારેક એક લાંબો પેરાસાઇટ રહે છે, જે તેની અંદર ધીમે ધીમે જીવતો રહે છે અને અંતે તે બહાર નીકળી જાય છે, જેને પ્રકૃતિનું અજીબ ચક્ર. નંબર 6. શું તમને ખબર છે કે બીવર નામનું એક નાનું પ્રાણી હોય છે, જેને કુદરતનો એન્જિનિયર કહેવાય છે, જે ઝાડ કાપીને તેના નાના ટુકડા, કાદવ અને પથ્થરથી ડેમ બનાવે છે, જે નાની નદીના પ્રવાહને રોકી પણ શકે છે? નંબર 5. દુનિયાનું સૌથી સુંદર પતંગિયું લુના બટરફ્લાય છે, જે ફક્ત 7થી 10 દિવસ સુધી જીવતું રહે છે. તેની સુંદરતા જોવા લાયક હોય છે. નંબર 4. આ ફોટો 1910ના સમયનો છે, જેમાં સાંઈબાબા સફેદ કપડાં, માથા પર રૂમાલ બાંધેલા છે. આ ફોટો શિરડીના ગામમાં જ લેવાયો હતો, જ્યાં તેમણે આખું જીવન ગરીબોની સેવા અને ઈશ્વર ભક્તિમાં વિતાવ્યું હતું. અને તમને જણાવી દઉં કે આ અસલી સાંઈબાબાનો ફોટો છે. નંબર 3. શું તમે જાણો છો કે દુનિયામાં એક એવું એરપોર્ટ છે જ્યાં રનવેની વચ્ચે કબર આવેલ છે? આ કબર અમેરિકામાં સાહોન એરપોર્ટમાં છે. અહીંયા બે ખેડૂત કેથરીન અને રિચાર્ડ ડોડસનની કબર છે. તેઓ આ જમીન પર વર્ષો સુધી ખેતી કરતા હતા. જ્યારે એરપોર્ટ બન્યું ત્યારે તેમના પરિવારે વિનંતી કરી કે તેમની કબર ખસેડવી નહીં, જેથી રનવે બનાવતી વખતે એ જ કબર એ જ જગ્યાએ રાખવામાં આવી હતી. નંબર 2. શું તમે ક્યારે લાઇગરનું નામ સાંભળ્યું છે? લાઇગર એ સિંહ અને વાઘના વચ્ચેનો ક્રોસ છે, એટલે કે સિંહનો નર અને વાઘની માદા બનીને લાઇગરને જન્મ આપે છે. લાઇગર દુનિયાની સૌથી મોટી બલાડી જાતિનું પ્રાણી છે. તેનું વજન 400થી 500 કિલો હોઈ શકે છે અને તેની લંબાઈ 12 ફૂટ સુધી પહોંચી શકે છે. નંબર 1. શું તમે ક્યારેય વિચાર્યું છે કે કીબોર્ડમાં અક્ષરો આડાઅવળી કેમ હોય છે? સીધા એબીસીડી પ્રમાણે કેમ લખાયેલા હોતા નથી? તો ચાલો જાણીએ એક ગજબનું કારણ. જ્યારે ટાઈપરાઇટર બન્યું ત્યારે અક્ષરો સીધા ક્રમમાં હતા, એબીસીડી પ્રમાણે, પણ લોકો ઝડપથી ટાઈપ કરતા હતા, જેના કારણે ટાઈપરાઇટર ધાતુના રોડ્સ અથડાઈને અટકી જતા હતા. એથી એન્જિનિયરે અક્ષરોને એવો ક્રમ આપ્યો કે વારંવાર આવતા અક્ષરો એકબીજાથી દૂર રહે, જેથી ટાઈપ કરતી વખતે મશીન અટકતું ન રહે. આ જ કારણથી ક્વેર્ટી કીબોર્ડની ડિઝાઇન બનાવવામાં આવી, જે આજ સુધી વપરાય છે. અને આવી ગજબની નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવી નોલેજ મળતી રહે.